મિત્રો જો એટલી બધી અમારી ચટણી આવી ગઈ. કંઈક તો મને એમ થાય કે હું એટલું તીખું શાક કેમ ખાઈ શકે? અને બીજી વસ્તુ એ લાલ તો જોવો શાક મિત્રો. મમ્મીએ ઓલી નવી નવી ચટણી છે ને તો લાલ કરવા માટે છે ને ભાઈ એટલી બધી ચટણી નાખી દીધી. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો કંઈક તો મને એમ થાય કે હું એટલું તીખું શાક કેમ ખાઈ શકે, બરાબર? પણ પ્રોબ્લેમ એ વસ્તુ છે.
કાશ્મીરી છે,
મમ્મી એક કામ કરીને મેં આ ટીવી તો ધીમું રાખ, ટીવી ધીમું રાખ ને મેં માર પેટ હો ને મારે વિહામાં ટીવી ધીમું રાખ, બીજું કાંઈ તને નથી કહેતો.
કાશ્મીરી કાશ્મીરી
મારા મમ્મી હાટું સ્પેશિયલ રોટલો થાય બરોબર, અને મારા હાટું રોટલી થાય. એનું કારણ હું મમ્મી એ મને કે
માં છે ત્યાં સુધી ખાઈ લે, બાય પછી નહીં કરી દે કે ખાવું હોય તો ખાજે, ન ગમે એક થાય.
તો કાં રોટલો નહીં કરી દે? એવું કાંઈ ના હોય. મેં
મિત્ર મિત્ર આખો રીંગણાનું શાક હતું ના જે રસો તો જો પણ શાકમાં
આમ જોવો તો આ આ આ જોવો હોય તો રસો તો જો, રસો ને બીજી વસ્તુ એ લાલ તો જોવો શાક મિત્રો. હવે થોડો થોડો એનો સુધારો લાવવો, મારી જીવનમાં લાઈફમાં સુધારો લાવવો, કારણ કે ભાઈ આ જમાનામાં હે ને તમારો ખુદનું જોવો, બીજું કોઈ પણ હે ને કોઈ તમને કામ નહીં આવે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, બરોબર? તમારું ખુદનું જ આપણે વિચારવું જોવે. બાકી એને બહુ એટલે બહુ હમણાં બધું બગડી ગયું હતું, બરોબર? હવે આપણે ખુદને બેસ્ટ બનાવીએ, બહુ મસ્ત રીતના બનાવીએ. હવે લાઈફને કાંઈક ચેન્જીસ કરીએ. એકને એક લાઈફમાં જીવવાનું તો મને પહેલેથી જ રસ નહોતો, બરોબર? તો હવે લાઈફને એને કાંઈક નવીન આગળ વધારીએ. અને ભાઈ જીવનમાં આગળ વધવું જરૂરી છે, કોઈ સો ટકા છે, બરોબર? આજ નહીં તો કાલ આગળ વધવું જરૂરી છે, કારણ કે એક ફેરી જીવન મળ્યું હોય તો હરેક વસ્તુનો દુનિયાનો છેડો આપણે અડવો જરૂરી છે. ટ્રાય કરવાની, બરોબર?
બાય
ટ્રાય કરશું તો જ આપણે આગળ નીકળશું.
બાય ના આવે પછી લાઈફ સુધારી જાય.
ના, મારે બાય જીવનમાં ના જોઈએ.
બાય તો જો હો
નહીં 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 એના અહીંયા ઘઉં પડ્યા છે તો મને પછી કીધું કે ખાઈને ડાયરેક્ટ હે ને આ ઘઉં મૂકી આવી જાય, બરોબર? તો હવે અત્યારે આ ઘઉં અહીંયા તડકે પડ્યા ને તોય મારા મમ્મીને વાંધો છે, એને ઉપર મૂકી આવું તો એમાં હું મમ્મી ફરક શું પડશે મને કે
મારાથી લઈને ચડાતું નથી, તને ખબર જ છે ને.
લઈને ચડાતું નથી એમ નહીં તો અહીંયા તડકો આવે જ છે, બરોબર? એને ઉપર તડકો આવવાનો જ છે.
હમણાં વયો જાહે,
કેમ વયો જ આવે
હમણાં એમાં છે ને ટીકડી નાખી છે ને તેની બાઈક બેસી જાય.
મિત્રો? તો કોઠીમાં એવી રીતના સજાવટ કરીને રાખ્યું હોય કે ભાઈ આપણા છોકરાને ના હાચવતા હોય એવી બાઈઓ છે ને અનાજને હાચવીને રાખ્યું હોય.
ઘર કેનું છે?
ઘર એક માનું
બાયું માનું નહીં, બાયું બેન, દીકરી, માં, ઘરવાળી, ગૃહિણીનું ઘર છે.
બાયું હમ મિત્રો જો એટલી બધી અમારી ચટણી આવી ગઈ, વરોની ચટણી આવી ગઈ, બરોબર? કેટલી? નવ કિલો છે ને ગોપી?
હમ
ત્રણ કિલો. હા, હું હું તો કહું નવ કિલો વળી હું અમારા આ પછી ઓલા અગ્નિ અગ્નિ ખાવા માંડે આખે આખી.
નવ કિલો હું નાઈ જમાને
આ જોઈને તો મિત્રો લાલ લાગે, પણ આ કાશ્મીરી કાશ્મીરી છે ને મમ્મી, કાશ્મીરી વસ્તુ છે એટલે હે ને ભાઈ આ બહુ એટલું બધું હોય નહીં.
કાશ્મીરી
હું આમ દેખાવમાં જ હોય, ઓલું દેખાવમાં નથી કહેતા દેખાવમાં વાભોકડું. મમ્મીએ ઓલી નવી નવી ચટણી છે ને તો લાલ કરવા માટે છે ને ભાઈ એટલી બધી ચટણી નાખી દીધી કે વાત ના પૂછો. ભાઈ પોતે તો હે ને થાળી આખી સાફ કરી ગયા.
ખોટું બોલ, ખોટું બોલમાં.
જરાક જ તીખું છે, જરાક જ.
મમ્મી તીખું હતો, દેખાય તો આમ આમ દેખાય તો ખાલી શાક જોઈ લ્યો મિત્રો. મને હોય સો ટકા આમ એટલું મને આમ મજા છે કે ભાઈ હરેક પલનો હરેક વસ્તુનો હે ને આપણે આમ ખુશ ખુશાલથી રહીએ, બરોબર? બહુ મજા જ એવા રાખે. મને બહુ એટલે બહુ ગમે, બરોબર? હરેક હરેક વસ્તુનો શોખ છે, બરોબર? આ તો થોડું ઘણું એને ડાઉન પડી ગયા હોય ને આપણે કામમાં પડી ગયા હોય ને એટલા માટે ના થાય. બાકી મને હે ને હરેક વસ્તુનો જય મારો ટાઈમ મળે ને તો હું હરેક વસ્તુને એને કામ કરી જ લઉં, મજા જ આવે, એમાં શોખ પૂરા કરી જ લઉં. પછી એને બહુ તમે વિચારશો આપણે કે ભાઈ સક્સેસ થઈ જાય ને ઓલું થઈ જાય ને પછી આપણે કરશું તો એ ટાઈમ વયો ગયો છે.
હવે સાહેબ
કારણ કે જીવનમાં એવી વસ્તુ છે કે પૈસા છે ને હવે એવી વસ્તુ થઈ ગઈ કે તમારે રેગ્યુલર કમાવાના આવી ગયા. આપણે ઓલી બારમા પરીક્ષા દીધી, કેમ હતું કે બારમા પરીક્ષા પાસ થઈ ગઈ પછી આપણે વેકેશને જઈશે ને પછી આપણે આરામ જ થાય, બરોબર? તેમાં એક ટાર્ગેટ હતો ને હવે શું થયું કે પૈસા કમાવાનો છે, પછી એમાં ટાર્ગેટ ના હોય આખી જિંદગી જ્યાં લગીને મરીએ ને ત્યાં લગીને પૈસો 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 માણસ કર્યા રાખે.
ભાર આવી ગયો, ભાર, ઘરનો ભાર આવી ગયો માથે.
ભાર તો મમ્મી
પપ્પા હતા ત્યાં સુધી ભાર નહોતો, તો એન્જોય કરવાનું જ હતું ને હવે અટાણે માથે ભાર આવ્યો થોડો.
એન્જોય કરું જ છું મેં બે ભામ. મિત્રો તમે જોતા જઈશો હું એટલો એન્જોયમેન્ટ કરું જ છું, પૂરેપૂરો એન્જોયમેન્ટ કરું.
પેલા થાય એવો ન થાય ને હવે. પણ પેલા જેટલો ભાર, હવે થોડુંક ભારમાં રહીને કરવું પડે બધું એમ.
હમ મારા મમ્મીની પાસે આમ હે ને અંદાજો એવો હરખો પરફેક્ટ કે જો અહીંયા પડ્યું હતું, મેં તમને અહીંથી જ જોવો મિત્રો વિડીયો દેખાડ્યો હતો, અહીંયા પડ્યું હતું એ ઘઉંનું જોઈ કે તડકો વહી જાય, એટલો પરફેક્ટ અંદાજ હો, વયો ગયો ને તડકો હવે નહીં ભાઈ
મમ્મી તો પરફેક્ટ જ છે, પણ વાહે અંધારું છે.
નહીં વેલ્યુ જ નહીં થાય આપણી કોઈ. કાંઈ વાંધો નહીં મિત્રો, છે ને હું ઘઉંને મૂકી આવું, બરોબર? પંદર વીસ મિનિટમાં તો ત્યાંથી તડકો વયો ગયો, એટલે ધીરે ધીરે આમ તડકો આવે. હું આમ ક્યાં સૂર્ય ઉપર રહ્યો ગયો મિત્રો. સૂર્ય આપણા કેચઅપ કરી શકીએ કે નહીં જોવા દે તો આ કરું. હું તો કહું ને જેટલું ચરિત્ર આપણું જીવનને છે ને મોજ મજાથી જેટલું આપણે સાચવીશું ને મિત્રો એટલું બહુ મજા જ એવા રાખશે. એમાં છે ને આપણે કહો એટલે કઈ દુઃખ નહીં આવે, કારણ કે દુઃખ તો બધાના જીવનમાં આવવાના જ છે ને, આગળ જતા પણ છે ને ભોગવવાનું છે જ આપણે બધાને. તો ભાઈ દુઃખને હું હવે એક બાજુ સાઈડમાં રાખતું જવાનું કે દુઃખ આવે તો આવ્યું હાલો અહીં કાઢી મૂકો, બરોબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, જરૂરથી મારી દેજો. અમે મળીએ હવે નવા નવા vlogમાં. Bye bye.